ઐતિહાસિક ધર્મનગરી એવા પાટણ શહેરના સોનીવાડામાં આવેલ વરખડીની પોળમાં અતિ પ્રાચીન શ્રી ગોપીલાલજીનું મંદિર, જે મોટી ગાદી તરીકે ઓળખાય છે અને તેનું બીજું મંદિર સોનીવાડા રોડના નાકે નાની ગાદી આવેલ છે. ત્યારે વરખડીની પોળમાં મંદિરની બાજુની જગ્યા તેમજ ઝવેરી બજારમાં આવેલ શિવ ગોલ્ડ પેલેસ નામની દુકાન સદર મંદિરની માલિકીની જગ્યા હોવાનું જાણવા મળ્યું છે. આઝાદ હિન્દુસ્તાનમાં મંદિરનો વહીવટ ટ્રસ્ટ તરીકે મામલતદાર પાટણના કરી રહ્યા છે. ત્યારે મંદિર અતિ પ્રાચીન 300થી 400 વર્ષ પૌરાણિક છે. હાલમાં આ મંદિરની હાલત જોતા સનાતન ધર્મ પ્રેમીઓની આંખો નરમ થઈ જાય તથા માથું શરમથી ઝૂકી જાય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે હિન્દુ સનાતન ધર્મની વાતો કરતી સરકાર તથા ધર્મના ઠેકેદારો આ મંદિરની દરખાસ્ત તેમજ જોવાની તસ્દી સુધી પણ ના લેતા હોવાનું ભાવેશ ગોઠીએ આક્ષેપ કરી આ મંદિર આભાસી ધર્મવાદ અને આભાસી રાષ્ટ્રવાદની ભેટ સોગાદ ચડી ગયું હોય તેવું લાગી રહ્યું હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. ત્યારે હાલ સનાતન ધર્મનો સુવર્ણ યુગ ચાલી રહ્યો હોવા છતાં પણ મંદિરોની આવી દુર્દશા જોવા મળી રહી છે તે કેટલે અંશે વ્યાજબી કહેવાય.
પાટણ એક ઐતિહાસિક ધરતી છે અને ધર્મની ધરતી છે. ઘણા બધા ઐતિહાસિક મંદિરો આવેલા છે, જેમાંનું એક આ ગોપીલાલજી મંદિર વરખડીપુરમાં આવેલું છે. જર્જરિત હાલતમાં છે, આપ જોઈ શકો છો. અવારનવાર અમે તેમના મહેલાના રહીશોએ મામલતદાર શ્રી પાટણને પણ જાણ કરેલી કે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવે. મામલતદાર શ્રી પાટણ અવારનવાર જોઈ ગયા છે. તાજેતરમાં જ પણ અમે રજૂઆત કરી હતી, પણ આજ દિન સુધી તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. ગોપીલાલજી મંદિરની આ મોટી ગાદી કહેવાય. બીજું મંદિર સોનીવાડા રોડને નાકે આવેલું ઊંચા ઓટલાવાળું મંદિર છે. આ બાજુમાં એમનો વાડો છે, પાછળ પણ મિલકત છે, ઘણી બધી મિલકતો છે. તો આનો વહીવટ આઝાદ હિન્દુસ્તાનમાં મામલતદાર ટ્રસ્ટી તરીકે વહીવટ કરે છે. ને આજે ગુજરાત ગવર્મેન્ટ તેમજ ભારત સરકાર જે ધર્મના નામે સનાતન ધર્મની વાતો કરે છે એ ધર્મના બેઝ ઉપર સત્તા સ્થાન ભોગવે છે. આજે સનાતન ધર્મના ઠેકેદારો પણ કોઈ દેખાતા નથી, તેમજ ધર્મના ઠેકેદારો પણ દેખાતા નથી. કહેવાતી હિન્દુવાદી ગવર્મેન્ટમાં જો આ જ મંદિરોની હાલત આવી હોય કે તેમાં મૂર્તિઓ પણ ચોરાઈ જાય ને ખંડેર હાલતમાં મંદિર હોય તો એક શર્મથી માથું ઝૂકી જાય છે. આજે પણ ન છૂટકે અમારે આ સમાચાર પત્રોમાં video મારફતે પણ તમારે કહેવું પડે છે કે જો આ મંદિરોની હાલત જો આવી રહેશે તો આવનાર દિવસોમાં અમારે આંદોલન કરવું પડશે ન છૂટકે, ને તેમજ પાટણની જનતાએ પણ આંદોલનમાં સહભાગી બનવું પડશે. અમારી પાટણની જનતા તેમજ સત્તાધીશોને નમ્ર વિનંતી છે કે આ મંદિરોની હાલત સુધારે ને જીર્ણોદ્ધાર કરે.